નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી ચેનલ હેતલ પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે.
dhoran 6 gujarati path 14 Ek Idar no Vaniyo. 14 Ek Idar no Vaniyo. કવિ છે રમણલાલ સોની. 1. નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. 1. ધૂળો કોટડા ગામ જવા ક્યારે નીકળ્યો હતો? જવાબ સી સમી સાંજે. 2. ધૂળો બીજે રસ્તે કેમ ચડી ગયો? જવાબ બી અંધારાના કારણે. 3. ચોર ક્યાં સંતાયેલા હતા? જવાબ એ ઝાડીમાં. 4. ધૂળાએ પોતાના કેટલા સાથી ગણાવ્યા? જવાબ ડી 12. 5. ધૂળાના ખરા બે સાથી કોણ હતા? જવાબ ડી હિંમત અને વિશ્વાસ. પ્રશ્ન 2. કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી કાવ્ય પંક્તિઓ પૂર્ણ કરો. 1. સમી ખાલી જગ્યાનો નીકળ્યો જવા કોટડે ગામ, તો જવાબ આવશે સાંજ. 2. જંગલમાં ભૂલો પડ્યો દિલમાં થયો, તો જવાબમાં આવશે ઉચાટ. 3. નથી કદી હું એકલો ખાલી જગ્યા મારે બાળ, તો જવાબ આવશે સાથી. 4. અને જાડી ખાલી જગ્યા ચમક્યા ચોરો ચાર, તો જવાબમાં આવશે સળવળી. 5. 12 જણા લઈ નીકળ્યો કરજો કાંક, જવાબમાં આવશે વિવેક. 6. કાલે કરજે ખાલી જગ્યા આજે દઈ દે માલ, તો જવાબમાં આવશે ટાયલી. 7. હતા કોતડે ખાલી જગ્યા વાગે ધબોધબ, તો જવાબમાં આવશે કાટલા. 8. છેલ્લા સાથી બે ખરા હિંમત અને જવાબમાં આવશે વિશ્વાસ. 3. કાવ્યના આધારે નીચેના વાક્યો ખરા છે કે ખોટા તે જણાવો. 1. ધૂળા પાસે પહેલા બે સાથી હિંમત અને વિશ્વાસ હતા, તો જવાબ આવશે ખોટું. 2. ધૂળો રસ્તાનો જાણકાર હતો, કદી ભૂલો ન પડે, જવાબ આવશે ખોટું. 3. ધૂળામાં આત્મવિશ્વાસ ખૂબ જ હતો, તો જવાબ આવશે ખરું. 4. ધૂળાને લૂંટવા માટે આવેલા ચોરમાંથી 4 ઝાડીમાં હતા અને 2 કૂદીને આવ્યા, તો જવાબ આવશે ખોટું. 5. ધૂળાને પોતાની મતિ પર માન થયું, તો જવાબ આવશે ખરું. 6. ચોર સાથે લડવું ન પડે એટલે ધૂળો કોટડાને બદલે ઈડર પાછો ફર્યો, તો જવાબ આવશે ખોટું.
પ્રશ્ન 4. નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. 1. ધૂળો નામનો વણિક કયા ગામનો વતની હતો? જવાબ: ધૂળો નામનો વણિક ઈડર ગામનો વતની હતો. 2. ધૂળો કયા ગામ જવા નીકળ્યો હતો? જવાબ: ધૂળો કોટડા ગામ જવા નીકળ્યો હતો. 3. રસ્તામાં અંધારું થવાથી ધૂળા સાથે શી ઘટના બની? જવાબ: રસ્તામાં અંધારું થવાના કારણે ધૂળો બીજી વાટે ચડી જવાથી જંગલમાં ભૂલો પડ્યો. 4. મનમાં ચિંતા પેઠી ત્યારે ધૂળાએ શો વિચાર કર્યો? જવાબ: મનમાં ચિંતા પેઠી ત્યારે ધૂળાએ હિંમત રાખીને વિચાર્યું કે હું એકલો નથી, મારી સાથે મારા 12 સાથીદારો છે. 5. ધૂળાનો માર ખાધા પછી ચોરોએ શો વિચાર કર્યો? જવાબ: ધૂળાનો માર ખાધા પછી ચોરોએ વિચાર્યું કે જો એકમાં આટલું બધું જોર હોય તો 12 જણા છૂટશે ત્યારે તો આપણી ગોર જ ખોદાઈ જશે. 6. ધૂળો ક્યારે હરખાઈ ગયો? જવાબ: ધૂળાનો માર ખાધા પછી ચોર નાસી ગયા ત્યારે ધૂળો હરખાઈ ગયો. પ્રશ્ન 5. નીચેના વિધાનોના કારણ આપો. 1. ધૂળો કોટડા જવા માટે નીકળ્યો કારણ કે તે કોથળો અને કાટલા લઈને વેપાર અર્થે માલ સામાન ખરીદવા જતો હતો. 2. ધૂળો જંગલમાં ભૂલો પડ્યો કારણ કે અંધારું થઈ ગયું હતું, રસ્તો સૂઝ્યો નહીં. 3. ધૂળાએ ચોરોને લલકાર્યા કારણ કે ધૂળામાં હિંમત અને વિશ્વાસ હતા. 4. ધૂળાએ હવે રંગ બતાવું એમ કહ્યું એટલે ચોરો ચોંક્યા અને નાસી ગયા કારણ કે એમને લાગ્યું કે આ એકલો આટલો બળવાન છે તો બીજા 12 સાથી આવશે તો આપણું શું થશે? પ્રશ્ન 6. નીચેના પ્રશ્નોના ઉત્તર 2-3 વાક્યોમાં લખો. 1. ધૂળો કેમ ભૂલો પડ્યો? જવાબ: ધૂળો સમી સાંજે કોટડા ગામે જવા નીકળ્યો હતો. ગામ દૂર હતું. જંગલની વાટે ચાલતા ચાલતા અંધારું થઈ ગયું, તેથી ધૂળો બીજી વાટે ચડી ગયો અને ભૂલો પડ્યો. 2. ચોર કેમ નાસી ગયા? જવાબ: ધૂળાએ હિંમત અને વિશ્વાસથી કામ લીધું. પોતાની પાસેનો 4 કાટલા ભરેલો કોથળો વીજવાથી ચોરોને બરાબરના ઘા વાગ્યા. ચોરોથી આ માર સહન ન થયો. ચોરોએ વિચાર્યું કે જો આ એકલો આટલો શક્તિશાળી હોય તો જ્યારે બારે સાથી એક સાથે આવશે ત્યારે તો આપણી ગોર ખોદાઈ જશે. તેથી તેઓ જીવ લઈને નાસી ગયા. 3. ધૂળાએ પોતાના સાથી કોને કોને ગણાવ્યા? જવાબ: ધૂળાએ પોતાના સાથીના નામ આ રીતે ગણાવ્યા. 2 હાથ, 2 આંખો, 2 પગ, 4 કાટલા મળીને 10 થાય અને મારા છેલ્લા 2 ખરા સાથીદારો તો હિંમત અને વિશ્વાસ. એ બે વિના બીજા બધા જ સાથીદારો નકામા સિદ્ધ થાય.
પ્રશ્ન 8, નીચેના વાક્યો જેવો અર્થ ધરાવતી કાવ્ય પંક્તિ કવિતામાંથી શોધીને લખો. એકનો જવાબ આવશે, એ બે વિના બીજા બધા થાય નકામા ખાસ. બેના જવાબમાં જુઓ, ધૂળાની આ વાર્તા પૂછે બાળ તમામ. ત્રણ નો જવાબ જુઓ, રસ્તે અંધારું થયું ચડ્યો બીજી વાટ. ચારનો જવાબ જુઓ, કહે ધૂળો એ ચોરને અલ્યા નથી હું એક, 12 જણા લઈને નીકળ્યો કરજો કાંક વિવેક. પાંચનો જવાબ જુઓ, કાલે કરજે ટાયલી આજે દઈલે માલ. પ્રશ્ન 9, નીચેની કાવ્ય પંક્તિઓને ગદ્ય સ્વરૂપે લખો. એકનો જવાબ જુઓ, જંગલમાં ભૂલો પડી ગયો તેથી તેને મનમાં ચિંતા થવા લાગી. બેનો જવાબ જુઓ, હું એકલો જ છું જ નહીં, મારી સાથે તો મારા 12 સાથીદારો છે. ત્રણનો જવાબ જુઓ, ધૂળો તરત જ કૂદી પડ્યો અને કોથળો સબોસબ વીજવા લાગ્યો. ચારનો જવાબ જુઓ, આ વાણિયો આવા દાવ ક્યાંથી શીખ્યો હશે? પાંચનો જવાબ, બારે બાર જણા જો આવી જશે તો આપણી તો ગોર જ ખોદાઈ જશે. છ નો જવાબ, છેલ્લા ખરા સાથીદારો તો બે જ છે, હિંમત અને વિશ્વાસ. એ બંનેના વિના બીજા બધા નકામા નીવડે છે. પ્રશ્ન 10, જાહેરાત વાંચી પ્રશ્નોના ઉત્તર લખો. અહીંયા જાહેરાત આપેલી છે, આપણે ધ્યાનપૂર્વક વાંચવાની છે અને તેના આધારે પ્રશ્નોના ઉત્તર લખવાના છે. પ્રશ્ન 1, મોહિતને પુસ્તક મેળાની મુલાકાત દરરોજ લેવી હોય તો તે કેટલા દિવસ જઈ શકશે? જવાબ, મોહિતને પુસ્તક મેળાની મુલાકાત દરરોજ લેવી હોય તો તે 8 દિવસ મુલાકાત લઈ શકશે. 2, કુલદીપ પંચતંત્રની વાર્તાઓના પુસ્તકો ખરીદે છે, જેની છાપેલી કિંમત 120 રૂપિયા છે. તે 3 પુસ્તકો ખરીદે છે તો કુલદીપે કેટલા રૂપિયા ચૂકવવા પડશે? જવાબ, કુલદીપને 25% ડિસ્કાઉન્ટ હોવાથી 3 પુસ્તકના 270 રૂપિયા ચૂકવવા પડશે. 3, કનૈયાલાલ મુનશીની નવલકથા ખરીદવા માટે કયા વિભાગમાં જવું જોઈએ? જવાબ, કનૈયાલાલ મુનશીની નવલકથા ખરીદવા વિભાગ 1 કથા સાહિત્ય વિભાગમાં જવું જોઈએ.
4. પુસ્તક મેળામાં નાસ્તા માટે કેન્ટીન છે કે કેમ તે જાણવા માટે શું કરશો? જવાબ: પુસ્તક મેળામાં કેન્ટીન છે કે નહીં તે જાણવા માટે જનકભાઈ પટેલનો સંપર્ક કરી જાણકારી મેળવીશું. 5. જો મનીષા 3જી નવેમ્બરે સાંજના 7 કલાકે પુસ્તક ખરીદવા માટે જાય છે તો તે કયા વિભાગના પુસ્તક ખરીદી શકશે? જવાબ: જો મનીષા 3જી નવેમ્બર સાંજના 7 કલાકે પુસ્તક ખરીદવા જશે તો પુસ્તક મેળાનો તે દિવસનો સમય પૂર્ણ થઈ ગયો હોવાથી તે પુસ્તકો ખરીદી શકશે નહીં. 6. બાળપણાનું રૂસણું જેમાં હોય એ પુસ્તક ખરીદવું છે તો કયા વિભાગમાં જવું પડશે? જવાબ: બાળપણાનું રૂસણું જેમાં હોય એ પુસ્તક ખરીદવું હોય તો વિભાગ 2 બાળ સાહિત્ય કે વિભાગ 3 પદ્ય સાહિત્યના વિભાગમાં જવું પડે. 7. એક ઈડરનો વાણિયો શોધવા કયા વિભાગમાં જશો? જવાબ: એક ઈડરનો વાણિયો કૃતિ શોધવા વિભાગ 3 પદ્ય સાહિત્યના વિભાગમાં જવું પડે. 11. વહેંચો. વ્યક્તિવાચક, જાતિવાચક, સમૂહવાચક, દ્રવ્યવાચક, ભાવવાચક. વ્યક્તિવાચકમાં જુઓ, પિંકી, આફ્રિકા, વંદના, સિહોર, ટીના, ગુજરાતી જેવા શબ્દો આવશે. જાતિવાચકમાં શાળા, જંતુ, માખી, ચોપડી, છોકરી જેવા શબ્દો આવશે. સમૂહવાચકમાં સપ્તાહ, લશ્કર, વણઝાર. દ્રવ્યવાચકમાં વાહન, હાડકાં, તેલ, જલેબી, ચા, છાશ. ભાવવાચકમાં ઉમંગ, ગુસ્સો, કંટાળો, રીસામણું, આનંદ, પ્રેમ જેવા શબ્દો આવશે. દ્રવ્યવાચકમાં જુઓ, છાશ, પેટ્રોલ, ખાંડ, ખાંડો જેવા શબ્દો આવશે. ભાવવાચકમાં પ્રેમ, સુખ, બુદ્ધિ જેવા શબ્દો આવશે. પ્રશ્ન 12. કવિતામાંથી સરખા લાગતા ઉચ્ચારવાળા શબ્દો શોધી કોઈપણ 6 જોડીની યાદી બનાવો. તે બંને શબ્દ આવે તેવું એક વાક્ય બનાવો. ઉદાહરણ જુઓ, નામ ગામ. વાક્ય: મારા ગામ કેસલીના નામમાં તિરંગાના રંગોના નામ સમાયા છે. 1. વાટ ઉચાટ. વાક્ય: આખી વાટમાં નર્મદા દીકરા વિશે ઉચાટ કરતી રહી. 2. વિચાર બાર. વાક્ય: એણે બાર બાર વાર એને વિચાર કરી લેવા ચેતવ્યો. 3. ચાર વાર. વાક્ય: દીપેશને ડોક્ટરે દિવસમાં 4 વાર દવા લેવાનું કહ્યું. 4. એક વિવેક. વાક્ય: એક જણે પણ મને વિવેક ખાતર કહ્યું હોત તો સારું. 5. સબોસબ ધબોધબ. વાક્ય: ધુડાએ કોથળો એવો સબોસબ વીજ્યો કે ચોરોને ધબોધબ કાટલા વાગ્યા. 6. ઘાવ દાવ. વાક્ય: પછી તો દાવ પર દાવ ને ઘાવ પર ઘાવ થવા લાગ્યા.
પ્રશ્ન 13. નીચે કેટલાક સમૂહવાચક શબ્દો આપ્યા છે, તેને જે તે ખાલી જગ્યામાં યોગ્ય રીતે લખો. 1. વાળનો અંબોડો. 2. વહાણનો કાફલો. 3. રૂપનો અંબાર. 4. દાંતણની જોડી. 5. દોરીનો પિલ્લો. 6. સેવકનો ગણ. 7. બાવાની જમાત. 8. લાકડાની ભારી. 9. વ્યાખ્યાનની માળા. 10. શ્રોતાનો વર્ગ. પ્રશ્ન 14. નીચેના શબ્દોની જોડણી સુધારીને અહીંયા લખેલી છે તે જુઓ. 1. વાણિયો. 2. હિંમત. 3. વિકરાળ. 4. વિશ્વાસ. પ્રશ્ન 15. નીચેના શબ્દોના બે બે સમાનાર્થી શબ્દો લખો. 1. ઉચાટ તો ફિકર, ચિંતા. 2. રસ્તો, માર્ગ, પથ. 3. જંગ, લડાઈ, યુદ્ધ. 4. જોર તો જવાબમાં આવશે બળ, શક્તિ. 5. ઠીક, સારું, યોગ્ય. 6. તમામ, બધું, સંપૂર્ણ. 7. વિશ્વાસ તો જવાબમાં આવશે ભરોસો, ખાતરી. પ્રશ્ન 16. નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દો લખો. 1. સાંજ તો સવાર. 2. જવા, આવવા. 3. અંધારું તો અજવાળું. 4. આપવું તો લેવું. 5. ચોર તો સાહુકાર. 6. આજે તો કાલે. 7. ખીજવવું તો રીઝવવું. 8. ગયો, આવ્યો. 9. પૂરું તો અધૂરું. 10. તમે તો અમે. પ્રશ્ન 17. નીચેના શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવો. એકના જવાબમાં આવશે ઈડર, ધૂળો, વાણિયો, સાંજ. બેના જવાબમાં આવશે ઝાડી, દિલ, બાર, સાથી. ત્રણના જવાબમાં આવશે ચોર, ટાયલી, માલ, વિકરાળ. ચારના જવાબમાં આવશે એકલો, કાટલા, કોથળો, જંગ. પ્રવૃત્તિઓ. 6. નીચે આપેલા શબ્દોના સમાનાર્થી શબ્દો કોષ્ટકમાંથી શોધીને તેની ફરતે લંબચોરસ બોક્સ કરો અને લખો. જોડીદાર તો સાથી. જરા જરા હાલવું, તડબડવું. દોડ ડહાપણ તો ટાયલી. ડરામણું વિકરાળ. વજનિયા તો કાટલા. ગુસ્સે થવું તો ખીજવવું. યુદ્ધ તો જંગ. પગ પાય. આ શબ્દોને બાજુમાં આપેલા બોક્સમાં શોધીને લંબચોરસ નાના બોક્સમાં દર્શાવવાના છે. રસ્તો તો વાટ. ચિંતા ઉચાટ. બહાદુરી હિંમત. ઉપરા છાપરી તો સબોસબ. કબર તો ગોર. વિલંબ તો રોકાણ. આ રીતે સમાનાર્થી શબ્દો આપણે લખવાના બાજુમાં આપેલા બોક્સમાં આપણે દર્શાવવાના છે.
વિડીયો જોવા બદલ આભાર. આશા છે કે તમને વિડીયો પસંદ આવ્યો હશે. તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.